Navsari જિલ્લાના ચીખલી તાલુકાના સમરોલી ગામના ગ્રાઉન્ડ ખાતે નાણામંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે આદિવાસી સમાજના વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓ, કલાકારો, રમતવીરો અને વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભો, સન્માનપત્રો વિતરણ કરાયા હતા. આ સાથે ઉપસ્થિત તમામે ડેડિયાપાડા ખાતે યોજાયેલ કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું.
ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ 15 નવેમ્બરને માન્ય વડાપ્રધાનશ્રીએ જનજાતીય ગૌરવ દિવસ તરીકે જાહેર કર્યું. હોસ્પિટલ હોય, રસ્તાઓ હોય, આદિવાસી હોસ્ટેલ હોય, આવા અનેક કામો જે આદિવાસી વિસ્તારના વિકાસ માટે જરૂરી છે એનું લોકાર્પણ કર્યું. અને સાથે સાથે એમણે જે Birsa Munda University Statue of Unity ખાતે બનાવી છે એનું પણ લોકાર્પણ થયું. અને વિકાસના અનેક કામોની સાથે સાથે જે 25 વર્ષની યુવાન વયે તેમણે શહીદી વહોરી અને આદિવાસી સમાજના વિકાસ માટે તેમજ તેમના હકો માટે લડત આપી ને એના જન્મદિવસને જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું જાહેર કર્યું.